રાજકોટમાં મહિલા ચોરનો આતંક સામે આવ્યો છે. ત્યારે વાત કરીએ તો રાજકોટના સર લાખાજી રોડ વિસ્તારમાં મહિલા ચોર ગેંગ સક્રિય થઈ છે. આ મહિલા ચોરની ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઘટનાની વાત કરીએ તો એક મહિલા ચોર વેપારીઓને વાતોમાં વ્યસ્ત રાખીને અન્ય મહિલા ચોર ચોરી કરતી સીસીટીવીમાં કેદ થઈ છે. આ મહિલા ગેંગે એક જ દિવસમાં ત્રણ જેટલી દુકાનોમાં હાથ ફેરો કર્યો છે. ત્યારે આ મહિલાની ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો સુરતમાં પણ આવો જ એક કિસ્સો, નાના વરાછામાં કાપડ ચોર મહિલા ખરીદી કરવાના બહાને જઈને ચોરી કરી રહી છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે મહિલા ખરીદી કરવા આવી હોય તેવું નાટક કરી રહી છે, ત્યારે તેની સાથે રહેલી મહિલા કાપડને ફેલાવીને જોવાનો ઢોંગ કરે છે, જેની આડમાં બીજી મહિલા કાપડનો જથ્થો પોતાની બેગમાં સેરવી લે છે. બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે, એક રાજકોટના છે અને એક સુરતના છે, જે મહિલા ચોર ગેંગ એક્ટિવ થઈ છે. અને જુઓ તે લોકો કઈ રીતે ચારથી પાંચ મહિલાઓ હોય છે અને એક વેપારીને વાતોમાં વ્યસ્ત રાખે છે અને બીજી જે મહિલા છે એ પોતાના કામને અંજામ આપી દે છે.